હું ઘણી વાર ડાયરામાં પ્રસંગ બોલેલો કે મેઘલી રાત, કે ડાબો હાથ જમણા હાથને ભાળે નહીં, જમણો ડાબાને ભાળે નહીં, મેઘલી રાત મંડાણેલી. અડધીક રાતનો મજર ભાંગેલો અને દરિયો ગાંડો તૂર થયેલો. દરિયાના મોજા ઉછળતા. મેઘાણી કહેતા, કેવો દરિયો ગાંડો થયો છે? ક્યાં દરિયો એમ કાઢતો ડોળા રે, એને માથે ઊભા મોતના ઓળા. ઓલો દરિયો એમ કાઢતો ડોળા, એને માથે ઊભા મોતના ઓળા. ડોળા કાઢતો તો દરિયો, દરિયો ગાંડો થઈ ગયેલો. મેઘલી રાત જામેલી, એ મેઘલી રાતમાં દરિયો ગાંડો થઈ ગયેલો. એક વાણ ધીરું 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 ધીરું, વાણિયાનું વાણ, લાખો રૂપિયાનો માલ ભરેલો વાણમાં. અડધી રાતનો મજર હતો, મેઘલી રાત હતી, વાણિયાનું વાણ દરિયામાં હાલ્યું આવે. દરિયો ગાંડો તૂર થઈ ગયેલો, દરિયો ડોળા કાઢવા મંડાણો. વાણ નાવડું છે, આખું સટ ફાટી ગયું, વાણ ડોલવા મંડાણું. લાખો રૂપિયાનો માલ હતો, માલ તો એક બાજુ રહ્યો, પણ તેદી વાણિયાની મતિ મૂંઝાણી કે માલ પૈસાની વાત તો એક બાજુ રહી, પણ હવે હું જીવતો હામા કાંઠે પૂગું નહીં. એવો દરિયો ગાંડો તૂર થઈને ડોળા કાઢવા માંડેલો. તેથી અડધી રાતના મજરમાં દરિયામાં ભગવતી ભેળિયાવાળી સિકોતરને યાદ કરી કે હે માં, હે વહાણવટી, હે ભગવતી, હે 9 લાખ લોબડિયાળી, મારું વાણ જો હેમ કેમ હામા કાંઠે પૂગી જાય તો માં, હું જે મનમાં ધારેલી છે મારી, હે 9 લાખ લોબડિયાળી, મારું વાણ જો હેમ કેમ હામા કાંઠે પૂગી જાય તો માં, હું જે મનમાં ધારેલી છે મારી યથાશક્તિ પ્રમાણે તમારી માનતા પૂરી કરવા માટે હું તમારા થડે આવીશ, તમારા આંગણે આવીશ, મારી પાઘડી ઉતારી તમારા પગમાં માથું મૂકીશ. પણ માં, દરિયો ડોળા કાઢે, દરિયો ગાંડો થઈ ગયો છે, માં મને આમાંથી એકવાર ઉગારી લે. નવકાર ભણવા વાળો વાણિયો, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાંતમ, નમો આયુર્યાણમ, નમો યુવજ્જાયાણમ, જેના નવકાર મંત્રો બોલાતા હતા ઈ વાણિયો હતો. આજ માને મીડ્યો કગરવા કે માં, મારી આબરૂ સલામત નહીં રહે, માં હું દરિયામાં હોમાઈ જવાનો, મારા લાખો રૂપિયાનો માલ હોમાઈ જવાનો, માં, માં મને ઉગારી લે. એક પછી એક આર્તનાદ હૈયાના ભાવથી મત દરિયામાં. દરિયો ગાંડો થઈ ગયેલો, અડધી રાતનો મજર ભાંગેલો અને એક પછી એક આર્તનાદ જ્યારે નીકળવા મંડાણા, પણ માં કોઈ દી મોડું કરે નહીં. દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલો હોય તો જાવા દેતી નહીં જોગણી, હવે અમારી લાખે વાતનું એ લાજ. હે ભગવતી, અમારી પેઢીઓમાં, અમારી પરંપરામાં, અમારા કુળમાં કદાચ અમારાથી ન થયું હોય, પણ અમારા બાપ દાદા જો કોડિયામાં આડી વાટનો દીવો મૂકી અને તારી સામે જો બે દીવા કર્યા હોય તો જોજે, આજ અમારી લાખ વાતે આબરૂ જવા ન દેતી. વાણિયાના પડકારા, આખું આભ ગાજવા મંડાણું, ભેળિયા વાળીને મીડ્યો હાથ કરવા, પણ માએ અવાજ સાંભળ્યો.
શું કામ? કુરુક્ષેત્રના મેદાનમાં જેથી ટંકાર વાગ્યો, હામ હામાં ધનુર્બલીઓ હતા. એક બાજુ 18 ક્ષણી સેના આખી ભેળી થઈ, એક બાજુ 11 ક્ષણી, એક બાજુ 7 ક્ષણી સેના ભેળી થઈ. એવા ધુધુંબી નગારા વાગતા હતા. એમાં કોઈનો અવાજ સંભળાય ખરો કે ન સંભળાય? તેથી એક ટીટોડીનો અવાજ સાંભળીને દ્વારકા વાળો આવ્યો હતો કે તારા ઈંડાને, તારા બચ્ચાને કાંઈ થવા દઉં તો મુરલીધર મહારાજ છું. આખું યુદ્ધ પૂરું થઈ જાય ત્યાં સુધી એક ટીટોડીના ઈંડાને એમનામ સલામત રાખી દીધા હતા. એવા દુદુબી નગારા વાગતા હતા, એવા ઘમનસાણ કુરુક્ષેત્રના મેદાનમાં જો ભગવાન સાંભળી લેતો હોય તો આ તો દરિયો ગાંડો થયેલો, અડધી રાતનો મજર હતો, નવકાર ભણવા વાળો વાણિયો હતો. અને તેથી માતાજીને હૈયાના ભાવથી પડકારો કર્યો કે હે સિકોતર, જોજે મારી આબરૂ તારા હાથમાં છે, મા મને એમ કેમ ફુગાડી દે હામા કાંઠે. માતાજીને હાથ સાંભળવો અને ભેળિયા વાળી આવી. જે દરિયામાં આખો ગાંડો થઈ ગયો તો એ દરિયાને આમ ધીરે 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 દરિયાને આમ શાંત પાડી દીધો. દરિયાના લોટ જે ઉલળતા હતા એ લોટ ધીરે ધીરે હેઠા બેસી ગયા. વાણિયાનું વાણ અડધું સટ ફાટેલું, અડધું સટ હાજુ, આમ થાતું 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 હાલક ડોલક થાતું વાણિયાનું નાવડું છે એ આવ્યું, કાંઠે પૂગ્યું. માણસો નેજવા કરી કરીને રાહ જોતા હતા, શેઠનું કેમ થાય, શેઠ જીવતા હશે, શેઠનું વાણ જીવ હશે કે નહીં હોય, શેઠ જીવતા હશે કે નહીં હોય. આવા કાંઠે ઉભેલા વાટ જોતા હતા. અને તેથી વાણીઓ વાણમાંથી ઉતરી અને એટલું કીધું કે હું જીવતો પાછો આવું નહીં, પણ મેં ભગવતી સિકોતરને પડકારો કર્યો, મેં માતાજીને હાકલો કર્યો કે માડી મારી લાખ વાતે આબરૂ રાખી દેજે, પણ આજ મને તાર્યો હોય અને કાંઠે જો કોઈ લાવ્યું હોય તો એ ભેળિયાવાળીએ મને કાંઠે લાવ્યો છે, માતાજી મને લાવી છે. માલ ઉતાર્યો, વાણિયો આવ્યો, માનતા કરી હતી, માનતા વાણિયાથી ભૂલાઈ ગઈ. 1 મહિનો, 2 મહિના, 3 મહિના, 6 મહિના, 7 મહિના, 12 12 મહિનાના વાણા વયા ગયા. સપનામાં આવી ભગવતી. એક બે પ્રસંગ કરીને પછી ગીતો ગાવા અહીંથી. સપનામાં આવી માતાજી અને સપનામાં આવીને કીધું, વાણિયા તારી માનતા હતી, અડધી રાતનો મજર ભાગ્યો તો તારું વાણ જેથી હાલક ડોલક થતું હતું દરિયામાં, તેથી દરિયાના પાણીને, દરિયાના લોઢને બિહારવા માટે, દરિયાના પાણીને શાંત પાડવા માટે તેથી હું આવી હતી. અટાણે માનતા ભૂલી ગયો. તેથી વાણિયાની મતી ફરી અને વાણિયો એટલું બોલ્યો કે માતાજી તમે નહોતા આવ્યા, તમે મારું વાણ નહોતું કાઢ્યું, તમે મને બચાવવા માટે નહોતા આવ્યા, તો એ તો મારો પાર્શ્વનાથ વાળો ભગવાન આવ્યો તો. નમો અહિંતાનમ નમો સિદ્ધાંતમ નમો આયુર્યાણમ નમો યોજાયાણમ એસો પંચકારો નવકાર મંત્ર જે બોલતો તો વાણિયો, એ મારો ભગવાન આવ્યો હતો. એ શબ્દ જ્યાં ભગવતી સાંભળ્યા ત્યારે ભગવતી સિકોતર એટલું બોલ્યા કે તો હવે સાંભળી લે, પરમાણ દેવા માટે આવીશું, સાંભળી લે. તારા ભગવાનના પાણા આરસના હોય, મંદિર આરસના હોય, આરસ ઠંડો હોય, હળગે નહીં કોઈ દી, પથ્થર એટલો ઠંડો હોય. પણ હું સિકોતર જો આવી હોય ને તારું વાણ જો કાંઠે લાવી હોય તો કાલનો સૂરજ ઉગે અને દોઢેક દાડા વાગ્યા માથે આવે અને તારા પાર્શ્વનાથ ભગવાનના પાણાનો હળગાવું માનજે હું સિકોતર બોલી ન બોલી થઈ આયા, પરમાણ આપતી જાઓ.
બીજા દી હવાર પડ્યો, સૂર્યોદય થયો, દોઢેક નાણા આમ હુરજ માથે આવ્યો હતા તો પાર્શ્વનાથના શિખરો હતા એ હળગતા હતા. અને તેથી વાણીઓ લાકડી પડીને પગમાં પડી ગયો કે માં, તું આવી હતી તારવા માટે, તે મારા વાણને કાંઠે લાવી છો. ભગવતી, હું માનતા પૂરી કરું છું, તું કઈ આપી દઉં માં. તેથી એટલું બોલી હતી, લેવાની જરૂર માને ન હોય, માં તો દુનિયાને દેવા આવી હોય, એને લેવાના મોહ ન હોય. પણ ભૂલી ગયો એની મને દુઃખ લાગ્યું, એટલા માટે તારા સુધી આવીને તને પરમાણ દેવું પડ્યું. અને વાત કરી આ ભૂઈમાની.